ભાભર શહેરમાં આપણા બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન, પ્રદેશના મંત્રી બેન શ્રી નૌકાબેન, શ્રદ્ધેય મંચ, ઉપસ્થિત વડીલો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, માતાઓ, બહેનો, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વે આપણને જે આવા શિક્ષિત ઉમેદવાર આપ્યા છે, એમને આ જિલ્લાની તસવીર અને તાસીર બદલવા માટેનો જે વિઝન સાથે કામ કરવાના છે. આખા દેશે નક્કી કરી લીધું છે કે નરેન્દ્રભાઈને દેશના વડાપ્રધાન બનાવવા છે અને એનું સૌથી પહેલા ગુજરાતે મુહૂર્ત પણ કરી દીધું છે સુરતથી. પાટીલ સાહેબ કહેતા કે 5 લાખથી જીતવું છે, આ તો 19.5 લાખથી જીત્યા. એક ઉમેદવારે બિનહરીફ આપણને સીટ આપી દીધી, હવે લડવાની 25 છે. 25માં જેમ જેમ દિવસો જશે ને એમ એમ સારા શુભ સમાચારો આવતા રહેશે. માત્ર ને માત્ર જેમ કહેવત છે ને કે વિવાહમાં ફટાણા અને ચૂંટણીમાં જૂઠાણા, અને એમાંય આ ઘરડી કોંગ્રેસના વિચારો જૂઠાણા સિવાય કંઈ નથી. માત્ર દેખાવડા કરીને એ લોકો જીતે છે, આવા ફાંકા મારી રહ્યા છે. પરંતુ આખા જિલ્લાના પ્રવાસ દરમિયાન આપણે બહુ, જેમ પાટીલ સાહેબે કહ્યું એમ, લાખોની લીડથી જીતી રહ્યા છે. જન સમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસની કૂટનીતિ અંદરો અંદર ઝઘડાવવા માટેની, સમાજ સમાજને ઉશ્કેરવા માટેની, આવા પ્રકારની કૂટનીતિથી સાવચેત રહીને આ દેશને ઊંચાઈઓ ઉપર લઈ ગયા છે. એવા 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાની નેમ લીધી છે એવા નરેન્દ્રભાઈને હાથ મજબૂત કરવા માટે આપણે ક્યાંય કચાશ નહીં રાખીએ. આપણી પાસે 7 મે સુધી આ 14 દિવસનો જે ગાળો છે એમાં પલાઠી વાળીને ન બેસીએ, ઘર ઘરનો સંપર્ક કરીએ, આપણું બૂથ જીતીએ. આપણું બૂથ જીતશું તો વિધાનસભા જીતશું અને વિધાનસભા જીતશું તો લોકસભા જીતવાના છે. આ વિસ્તારની જનતાએ એમને 5 વર્ષ માટે ચૂંટીને મૂક્યા છે.
આવા ધારાસભ્યો એ એમ કે છે કે આયાતી ઉમેદવાર છે, તો મારે એમને કહેવું છે કે એમના 5-6 ધારાસભ્યો ઉમેદવાર કર્યા છે, બીજું કોઈ હતું જ નહીં. તો 5 વર્ષ માટે ધારાસભ્ય તરીકે મૂક્યા છે અને એમને લોકસભા લડી રહ્યા છે. એમને પણ ખબર છે કે 4 જૂને જે પરિણામ આવવાનું છે એ એમને ખ્યાલ છે અને આપણે પણ ખ્યાલમાં રાખવું જોઈએ કે એમને આ ગાંધીનગર બરાબર છે, ધારાસભ્ય છે એ બરાબર છે, 5 વર્ષ માટે કમિટમેન્ટ આ જનતાએ કર્યું છે, તો અમારે એમાં ફરવું નથી. અને આ બેન શિક્ષિત છે તો એમને દિલ્હી મૂકવા માટે અમે મક્કમ નિર્ધાર કર્યો છે. અને આના માટે 7મી મે કચકચાવીને કમળને વોટ આપીને, જેમ વાજપેયીજીએ કહ્યું હતું 1980માં 6ઠ્ઠી એપ્રિલે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી ત્યારે અંધેરા છટેગા, સૂરજ નિકલેગા ઓર કમલ ખિલેગા. આ દેશને અનેક વિચારોનું સિંચન કરવામાં વાજપેયીથી માંડીને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી, નરેન્દ્રભાઈ અને અમિતભાઈ જેવા અનેક આ દેશના સુશાસકોએ જે પ્રકારે દેશને દોરવણી આપી છે, જન જન સુધી એમની લોકપ્રિયતા વધી રહી છે, એ સામા પક્ષે ઈર્ષા થાય છે. એક બાજુ નરેન્દ્રભાઈ આ દેશને 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે, એ ચૂંટાયા પછી દેશના વડાપ્રધાન બન્યા પછી 100 દિવસનો એમણે પ્લાન બનાવી ચૂક્યો છે. સામે હજી કોઈ ઠેકાણું નથી વડાપ્રધાનનું. પેલી કહેવત છે ને કે ચડી અમની જાન ક્યાં જશે, અમે પાડે પાડા લેશે તો રામનું શું થશે? એમનું કોઈ ઠેકાણું નથી. આપણે નિશ્ચિત છે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બનાવવા, રેખાબેનને આ બનાસકાંઠાના સંસદ બનાવવા, આ નક્કી જ છે. તો આપણે સૌ આપણા મિત્ર વર્તુળમાં, સગાવાલામાં રોજ 25-50 ફોન કરીને આપણે ભારતીય જનતા પાર્ટી તરફ એમને વળવા માટેનો પ્રયાસ કરીએ. સૌ જે પ્રકારે અહીંયા ઉત્સાહ આપે, બધા જ સમાજ, બધા જ જ્ઞાતિના લોકો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપણે કમળને ખીલવવામાં ક્યાંય કચાશ નહીં રાખીએ. આપનો હૃદયપૂર્વક આભાર. અસ્તુ.
માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય શ્રી રામ. સમય ઘણો થયો છે. આજે ભાભર શહેરની અંદર આપણા સૌના આ બનાસકાંઠા લોકસભા સીટના લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરી, આપણા જિલ્લાના પૂર્વ પ્રમુખ, આપણા માર્ગદર્શક એવા ભાઈ શ્રી ગુમાનસિંહ બાપુ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી હરિભાઈ, સૌ મંચસ્થ મહાનુભાવો અને ઉપસ્થિત મારા ભાભર શહેર તાલુકાના અને અનેક ગામોથી વિસ્તારમાંથી પધારેલા ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો અને પત્રકાર મિત્રો, કહ્યું કે ઘણો સમય થયો છે. ઘણા બધા વક્તાઓએ આપણા નરેન્દ્રભાઈની અને ભારતીય જનતા પાર્ટીની સરકારની સ્થિતિ વિશે અનેકો અનેક વાતો થઈ છે. મારે તો આપને કહેવું છે કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વખત જ્યારે દેશનું સુકાન સંભાળી રહેવામાં આવ્યા છે ત્યારે વિશ્વના દેશો અને સમગ્ર દેશના પ્રજાજનો એ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ સદીનો યુગ પુરુષ નરેન્દ્રભાઈ મોદી જ્યારે 2014ની અંદર જ્યારે પોતે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે શપથ લીધા હતા ત્યારે એમને દેશની આગળ માં ધરતી માતાને પ્રાર્થના કરતા કહ્યું હતું કે હે માં, તું જો મને આટલી મોટી જવાબદારી આપે છે તો એ બધો ભાર હું ઉપાડી શકું એવી શક્તિ માં તું મને આપજે. મારે આપને કહેવું છે કે નરેન્દ્રભાઈ મોદીએ પોતાના શાસન વખતે કોઈ પણ સમાજ ઉપર ભેદભાવ નથી રાખ્યા. દરેક સમાજને સાથે લઈને ચાલવાનું કામ કર્યું છે. પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, શીખ હોય, ઈસાઈ હોય, દરેક સમાજને સાથે રાખીને ચાલવાનું કામ કર્યું છે. આપણે બધા જોયું છે કોરોનાની મહામારીની અંદર જ્યારે વિશ્વના દેશોની અંદર જ્યારે માણસો ટપોટપ મરતા હતા અને વિશ્વના દેશોએ પોતે એ કરવા માટે અશક્તિમાન બનાવ્યા અને પોતે હાથ ઊંચા કર્યા કે આ કરવા માટે અમે સમર્થ નથી, પરંતુ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એ હિંમત હારેલ નતા અને એમણે મનમાં મને વિચાર કર્યો, ચિંતન કર્યું, મનન કર્યું, મારે આ દેશની 140 કરોડ જનતાને મારે બચાવવી છે.
અને એમને 3 મહિના લોકડાઉન આપીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરીને દેશના વૈજ્ઞાનિકો, તજજ્ઞો, બુદ્ધિશાળીઓ લોકોને એકત્રિત કરીને એમને બે વેક્સિન તૈયાર કરીને આ દેશના 140 કરોડ જનતાને એમને વેક્સિન આપીને એમને જીવડવા માટે એમને ભગીરથ કાર્ય કર્યું. એક આપણા ભારત દેશ નહીં, પરંતુ પાકિસ્તાન જેવા દેશને પણ વેક્સિન આપી, બ્રિટનને આપી, રશિયાને આપી, અનેક દેશોને આપીને કહ્યું છે કે સર્વે સુખીન સંતો, સર્વે સંતો નિરામયા, સર્વ ભદ્રાણી પશ્યંતો, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ દેશનો વડાપ્રધાન જ્યારે દરેક સમાજની ચિંતા કરતો હોય, વ્યક્તિ વ્યક્તિની ચિંતા કરતો હોય અને આ રાષ્ટ્રને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે મથામણ કરતો હોય. આજે એક વખત અમેરિકા જેવો દેશ આજે નરેન્દ્રભાઈને વખતે વિઝા આપવાનું ના પાડતો હતો, પરંતુ આ નરેન્દ્રભાઈ મોદીએ પોતાની અનેક શક્તિ આ વિશ્વના દેશોને બતાવી અને અમેરિકા જેવા દેશોએ પોતે લાલ જાજમ પાથરીને નરેન્દ્રભાઈ મોદીને અમેરિકા આવવા માટેનું આમંત્રણ આપ્યું. વિચાર કરો કે એક વ્યક્તિ ધારે તો શું નથી કરી શકતો. એટલે મારા પૂર્વક્તાઓએ ઘણું બધું કહ્યું કે આપણે અનેક એવા સોશિયલ મીડિયાની અંદર, પ્રિન્ટ મીડિયાની અંદર આપણે બધા જોઈએ છે કે નરેન્દ્રભાઈની સિદ્ધિઓ, અનેક કામો કર્યા છે. 2047ની બ્લુ પ્રિન્ટ તૈયાર થઈ ગઈ છે કે દેશનું આવનું ભાવિ, એનું ભવિષ્ય કેવું હશે, આ દેશનું જે જનરેશન હશે એ આવનાર સમયની અંદર અતિ આધુનિક ટેકનોલોજીના લીધે પોતે કદમે કદમ મિલાવીને એની સાથે ચાલે એના માટેનું એ પોતે ચિંતા કરી છે. ત્યારે આ એક મોટો અશ્વમેઘ થઈ ગયો છે. આ ધર્મ એ અધર્મની લડાઈ છે, આ સત્ય ને અસત્ય ને ન્યાય ને અન્યાયની આ લડાઈ છે મિત્રો. અને આ અશ્વમેઘ યજ્ઞની અંદર આપણે એક વોટ રૂપી આપણે એક આહુતિ આપવાની છે. આજે રેખાબેન જેવા આપણે એક સારા એક એવો ઉમેદવાર મળ્યા છે જે પોતે શિક્ષિત છે અને આ બનાસની દીકરી છે મિત્રો. તો મારે ઘણો સમય નથી લેવો, કારણ કે આપણે ઘણી વાર ભેગા મળીએ છીએ, ઘણી બધી વાતો થાય છે, એટલે ફરીથી વાતોને દોહરાવવાનો મારો કોઈ મતલબ નથી મિત્રો. પણ હું મને એક તમને આપ સૌને આજે હું વિનંતી કરવા આવી છું કે જ્યારે ભારતનું ભવિષ્ય મનાવવાનું હોય, જ્યારે વિશ્વની સમગ્ર એની નજર આપણા નરેન્દ્રભાઈ જેવા નેતાને જો પોતે સ્વીકારવા તૈયાર થયા હોય કે અમારે પણ એક નરેન્દ્ર મોદી જેવો અમારે નેતા જોઈએ છે મિત્રો. અને આવી રીતે જ્યારે થઈ રહ્યું હોય ત્યારે મિત્રો આવો આપણે સૌ સાથે મળીને આવનાર સમયની અંદર 7મી જૂને આ 7મી મે આપણી એક એક ઘર, એક એક વ્યક્તિ સુધી પહોંચીને આ નરેન્દ્રભાઈનો સંદેશો આપણે બધા સુધી પહોંચાડવાનો છે. અને એક એક વોટ કરીને એને રૂપાંતર કરીને આપણા રેખાબેનને ભવ્ય જીત કરાવીને આપણું કમળ દિલ્હી નરેન્દ્રભાઈ મોદીને આપણે અર્પણ કરવાનું છે. તો ઘણો સમય થયો છે.
ભારત માતા કી. આજની આપણી ભાભરની લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં રાખેલ જાહેર સભાના આજના આપણા લોકસભાના લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી રેખાબેન ચૌધરી, ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, ભાભર ગામના અમારા સર્વે વડીલો, ભારતીય જનતા પાર્ટીના સર્વે સનિષ્ઠ કાર્યકર ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો અને આજુબાજુથી આવેલા તમામ મારા ભાઈઓ, અત્રે આપણા વક્તાઓએ ભાષણ બાબતમાં ઘણું જ આપણને શીખવાડ્યું છે અને આપ સૌ બધી જે અહીં બેઠા છો એ ધોળી તલી છો. ભારતનો જે વિકાસ થયો છે એ વિકાસ આપ સૌ જાણો છો અને જે રીતે ભારત અત્યારે આગળ વધી રહ્યું છે અને આપણા નરેન્દ્રભાઈ મોદી, આપણા પનોતા પુત્ર, જ્યારે વિશ્વના નેતા બની રહ્યા છે ત્યારે આપણી સૌની તો પૂરેપૂરી ફરજ છે કે આપણે જે રીતે અગાઉ ભાભર શહેરે લોકસભામાં અને નગરપાલિકાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, એ ટાઈમે આપણે લીડ આપી અને કાયમ ભારતીય જનતા પાર્ટીની પડખે રહ્યા છીએ. નગરપાલિકાની 24એ 24 સીટો લાવીએ છીએ. ગઈ લોકસભામાં પણ આપણે સારી એવી લીડ આપી હતી અને વિધાનસભામાં પણ આપણે લીડ આપીએ છીએ. તો મારે તો આપ સૌને વિનંતી કરવાની છે કે જો આપણે આ ભાભર અને તાલુકાના વિકાસને આગળ વધારવો હોય તો આપણા રેખાબેન ચૌધરીને જો જીતાડી અને લોકસભામાં મૂકશું તો ગમે ત્યારે એમણે અમને ખાતરી આપી છે કે મારું કાર્યાલય કાયમ માટે ખુલ્લું રહેશે અને એ કાર્યાલયમાં જિલ્લાની કોઈ પણ વ્યક્તિનો ફોન આવશે તો એનો પણ જવાબ મળશે અને એનું પૂરેપૂરા કામ માટે હું તન મન ધનથી મારી પૂરેપૂરી ખાતરી આપું છું. એટલે આવા ઉમેદવાર આપણને મળ્યા છે તો આપ સૌને ભાભર શહેર અને તાલુકામાંથી લીડ નીકળે, આપણા ભાભરનો વિકાસ વધે એ તરફ જોઈ અને આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે રીતે આપણે અગાઉથી જે ભારતીય જનતા પાર્ટીની પડખે રહ્યા છીએ અને આપણે એ રીતે જ આ વખતે પણ 7મી તારીખે કમળ ખીલાઈ અને રેખાબેનને દિલ્હી મૂકીએ એવી આપ સૌને બે હાથ જોડીને મારી વિનંતી કરું છું.
આજની આપણી આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત મંચ પર બિરાજેલ સર્વે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સર્વે વડીલો અને મારા પરિવાર સમા આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો, પત્રકાર ભાઈઓ, આપ સૌને આ બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આપણા દેશના આદરણીય યશસ્વી અને તપસ્વી એવા વડાપ્રધાન મોદી સાહેબે જે બનાસકાંઠા જિલ્લાની સેવા કરવાની એક મહિલા તરીકે મને જે તક આપી છે, મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, એને હું જરૂરથી સાર્થક કરીશ. અને મોદી સાહેબની 140 કરોડ દેશવાસીઓની જે સુખ, સુવિધા અને સમૃદ્ધિની જે ગેરંટી છે, એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી છે. આપણા મોદી સાહેબ જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા અને છેલ્લા 10 વર્ષથી વડાપ્રધાન તરીકે એમના નેતૃત્વમાં અનેક ધાર્મિક સ્થળોનો જીર્ણોદ્ધાર થયો છે અને અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં આવી છે એમના નેતૃત્વમાં, જેનો જિલ્લાના છેવાડાના જન જન સુધી લાભ પહોંચી રહ્યો છે. એ ઉજ્જવલા યોજના અંતર્ગત આપણી બહેનો ધુમાડા મુક્ત રસોડું મળ્યું છે, શૌચાલય નિર્માણની યોજના હોય, વિશ્વકર્મા યોજના હોય, આવી અનેક યોજનાઓની વાતો કરવા જઈએ તો આખો દિવસ પણ ટૂંકો પડે. અને આ બધી યોજનાઓમાં જો કોઈ સૌથી મોટી યોજના હોય તો તે છે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના. આપણા પરિવારની કોઈ વ્યક્તિ જો બીમાર પડે તો આપણે કોઈની આગળ હાથ ફેલાવવા ન પડે, કોઈની આગળ લાચાર ન થવું પડે અને ગુજરાત સરકાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત 10 લાખ રૂપિયાની સહાય આપે છે, જેથી આપણા પરિવારના બીમાર વ્યક્તિની આપણે બહુ આધુનિક સુવિધાઓ ધરાવતી વીવીઆઈપી હોસ્પિટલોમાં સારી સારવાર કરાવી શકીએ છીએ અને પછી ઘરે આવવાના પણ સરકાર 300 રૂપિયા આવે છે. એટલે મારે આ બધા ઉપરથી એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે અને મારે તો 36 36 કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. દરેકે દરેકનું ભલું થાય, બનાસના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય, આપને ગૌરવ થાય એવા બનાસના વિકાસના મારે કામો કરવા છે. મહેનત મેં મારો સ્વભાવ છે, એટલે મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબા કાકાએ પોતાના પરિવારની ક્યારેય ચિંતા નથી કરી. એમને બનાસના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની જે રીતે ચિંતા કરી છે, એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. અને આપણા બનાસકાંઠાને બેસ્ટ બનાસકાંઠા બનાવવાના માટેના મારા અનેક આયોજનો, પ્રયોજનો અને વિઝન છે. આપણું બનાસકાંઠા ક્યાંક શિક્ષણ ક્ષેત્રે પાછળ ન રહી જાય એ માટે ઉચ્ચ શિક્ષણ લેવલની ક્વોલિટી એજ્યુકેશન ધરાવતી ઇન્સ્ટિટ્યૂટો મારે બનાસની ધરતી ઉપર લાવી છે. અને કેન્દ્ર સરકાર અંતર્ગતના પ્રોજેક્ટ તો મારે બનાસની ધરતી ઉપર લાવવા છે, તે સેમિકન્ડક્ટરનો હોય કે ગ્રીન હાઇડ્રોજનનો, કે જેથી આપણા બનાસના દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને. અને આપણા વિસ્તારના જે પાણીના પ્રશ્નો છે, લાઇટના મીટરના પ્રશ્નો છે, એને ઉકેલવા માટે, એનું નિરાકરણ લાવવા માટે હું જરૂરથી મહેનત કરીશ. અને હમણાં જ વાત કરી એ રીતે જે ભાભર રેલવે સ્ટોપના જે પ્રશ્નો છે એ માટે પણ હું મહેનત જરૂરથી કરીશ અને એનું નિરાકરણ તરત લાવી દઈશ. અને આપણું ગુજરાત જે રીતે આપણા દેશનું ગ્રોથ એન્જિન છે અને આપણું બનાસ જે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, એ બનાસ પણ ગુજરાતનું ગ્રોથ એન્જિન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને આપણા ભારતીય જનતા પાર્ટીની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તાકાતથી ચૂંટણી લડાતી હોય છે. એટલે આપ બધાને હું વિનંતી કરું છું કે આપણા બુથ લેવલનું વ્યવસ્થાપન તંત્ર આપણે વધારે મજબૂત કરીએ. બુથ લેવલના જે કાર્યકર્તાઓની જે મહેનત, સક્રિયતા અને પરસેવો છે એને હું ક્યારેય નહીં ભૂલું. અને આપણા આ કોઈ નાની મોટી ચૂંટણી નથી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત કે વિધાનસભાની ચૂંટણી નથી, પરંતુ આપણા રાષ્ટ્રની, આપણા દેશની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે. એટલે મોદી સાહેબનો જે સંકલ્પ છે, જ્યારે આપણા ભારત દેશને આઝાદ થઈ 100 વર્ષ પૂરા થાય છે, 2047માં વિકસિત ભારતની પરિકલ્પનાને પૂરી કરવા માટે આપણો જે વિકાસ મોદી સાહેબ દ્વારા થઈ રહ્યો છે, એ વિકાસને અવિરત ગતિ આગળ લઈ જવા માટે ત્રીજી વખત મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે ખૂબ ખૂબ જરૂરી છે. એમના પ્રતિનિધિ તરીકે, એમના પ્રતીક તરીકે હું તમારી વચ્ચે ઉપસ્થિત છું. એટલે આપણે બધા વિકાસને યાદ રાખવાનો છે અને મોદી સાહેબને યાદ રાખવાનો છે. અને અહીંયા બેઠેલી દરેકે દરેક વ્યક્તિને હું વિનંતી કરું છું કે હવે 7 તારીખને બહુ ઓછો સમય છે, એટલે દરેક વ્યક્તિ રોજે રોજ જે થોડા દિવસો બાકી છે 50 લોકોની વચ્ચે મોદી સાહેબ અને વિકાસની વાત મૂકે કે જેથી આપણા દેશને મજબૂત કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં આવે તો દેશની ગતિ અને દિશા વધુ આગળ બને. એટલે મતદાન એ મહાદાન છે, આ દાન કરવું આપણે ના ભૂલવું જોઈએ. રાષ્ટ્રહિત માટે મતદાન કરવું જોઈએ અને વધુમાં વધુ મતદાન થાય, કોઈ મતદાન કરવામાં રહી ન જાય એની વિશેષ ચિંતા મારા વતી તમે કરજો. તમારી સોસાયટી, શેરી, ગલીમાં તમે મતદાન કરવા જાઓ એટલે જાણે દિવાળીનો તહેવાર હોય, લોકશાહીનું પર્વ એક તહેવાર છે, એ રીતે હર્ષો ઉલ્લાસ સાથે મતદાન કરવા જાઓ અને મતદાન કરીને આવી અને જુઓ કે તમારા કોઈ સોસાયટીનું, ગલીનું કોઈ ઘર બાકી નથી રહી જતું ને, એ બાબતની વિશેષ ચિંતા કરજો. અને આટલો મોટો લોકસભાનો વિસ્તાર છે, એકલા રેખાબેન ગામે ગામ ઘરે ઘરે ના પહોંચી શકે તો તમારા ગામના તમે જ ઉમેદવાર છો એમ સમજી અને આપણે બધાએ સાથે મળી સૌની સહયોગ અને શક્તિથી બનાસમાં એક કમળ ખીલવવાનું છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે આવતી 7 તારીખના રોજ ભારત દેશને મજબૂત કરનારી ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી કમળનું બટન દબાવી અને મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ. તમારા એક વોટથી કાશ્મીરમાંથી 370ની કલમ દૂર થઈ શકે છે. તમારા એક વોટથી આપણો સરહદી જિલ્લો વધારે મજબૂત બની શકે છે.
તમે જ્યારે કમળનું બટન દબાવો છો એટલે તમારો વોટ ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે, ડાયરેક્ટ વિકાસને મળે છે. એટલે આપણે કમળનું બટન દબાવી અને માત્ર બનાસ નહીં પરંતુ આખા દેશને વધારે તાકાતવાર અને મજબૂત બનાવીએ, સમૃદ્ધ બનાવીએ એવી આપ સૌને વિનંતી છે. અને આપણા પરિવારમાં જ્યારે કોઈ મુશ્કેલી આવે છે ત્યારે એક દીકરી જ તરત દોડીને આવતી હોય છે. દીકરી સાસરે હોય તો તરત આવતી હોય છે. એ જ રીતે તમારી દીકરી તરીકે તમારા કોઈ પણ કામ હશે, તમારા વ્યક્તિગત સામાજિક જે પણ પ્રશ્નો હશે એમાં તમારી દીકરી તરીકે હું તમારા પડખે જરૂરથી ઊભી રહીશ. એવા આજે આ મંદિરના પવિત્ર સ્થાને હું આપ સૌને અહીંયા ખાતરી આપું છું. એટલે એ બાબતની તમે જરાય ચિંતા ના કરતા. મારે તો કામ કરવા છે, બનાસના વિકાસના કામ કરવા છે. અને આપ સૌને હું ભરોસો આપું છું, આપના વિશ્વાસનો ભરોસો આપું છું, આપના સાથનો ભરોસો આપું છું, બનાસનું નામ રોશન કરવાનો અને ભરોસો આપું છું તમારા સપના સાકાર કરવાનો. માટે મારી આપને વિનંતી છે કે આ દીકરીને જીતાડવાની અને સાચવવાની જવાબદારી તમારી પોતાની જ છે. તમે પોતે જ ઉમેદવાર છો. આ ચૂંટણી હું નથી લડી રહી, અહીંયા બેઠેલી દરેકે દરેક વ્યક્તિ ચૂંટણી લડી રહી છે એમ સમજી અને આપણે 7